રોડની ગુણવત્તા પર રાજકીય દબાણનો વિસ્ફોટ ભરૂચ જિલ્લાના રોડ રસ્તાઓની હાલત પર સાંસદ મનસુખભાઈ વસાવા ફરી એકવાર તીખી ટિપ્પણી કરી રોડ ખરાબ થવા પાછળ રાજકીય અગ્રણીઓ અને કોરી માલિકોની સાંધગાંઠને ઠેરવી સીધો આરોપ મૂક્યો સાંસદે કહ્યું સરકાર રૂપિયા ફાળવે છે પણ રાજકીય દબાણ હેઠળ અધિકારીઓ યોગ્ય ગુણવત્તાનો રોડ નથી બનાવી શકતા તેમણે ઉમેર્યું કે સરકારનો પારદર્શક વહીવટ છે એટલે જ તેઓ બોલી શકે છે અને રજૂઆતનું પરિણામ પણ દેખાશે સાંસદ વસાવાના આ નિવેદન બાદ રાજકીય વર્તુળોમાં હલચલ મચી ગઈ છે હવે જોવાનું એ છે કે આ આરોપો પછી વાસ્તવમાં કડક કાર્યવાહી થાય છે કે ફક્ત રાજકીય ગરમી વધશે ના ના મેં કીધું ને મેં નેત્રંગની વિઝિટ લીધી ત્યારે પણ અધિક જો અધિકારીઓને તો કોઈ એમાં કોઈ એ અધિકારીઓ શું આજે કેટલીક વખતે સ્થાનિક જે નેતાઓ જે છે એ દબાણ કરે એટલે અધિકારી પણ મજબૂત હોય ને કોન્ટ્રાક્ટરની એ એટલે હું બોલું છું આ પારદર્શક હોય છે એટલે જ બોલું છું ને એનાથી પરિણામ આવે છે ના ના પરિણામ આવે છે અરે આવે છે પરિણામ આ પરિણામ આવે છે તમે જો આજે કામ ખરાબ ખરાબ થયું છે ને રસ્તું ખરાબ કામ થયું છે નીકળી રહ્યું છે રાતપાડી બાજુ તમે જોજો જે ખરાબ મટીરિયલ વાપર્યું હતું એ નીકળી રહ્યું છે તમારા કેટલાક મિત્રોએ તમને ફોન કરીને જે વાત કર્યો છે એ મને ખ્યાલ છે આજે ખરાબ મટેરિયલ વાપર્યું કઢાયું એનએસઆઈ એચ આઈ નેત્રંગનું એન કામ ખરાબ થતું હતું એ એ પણ કઢાયું આ આને પારદર્શી વહિવાટ કરાય જે કામ ખરાબ અધિકારી અધિકારીનો હું વાંક નથી કરતો હું અધિકારીનું વાંક કેટલાક અમારા જેવા રાજકીય નેતાઓની જવાબદારી છે કે કોરી ઉદ્યોગો સાથે મળી અને એને જે પ્રકારે એની સ્વતંત્રતા આપવી જોઈએ અધિકારીને અધિકારીને તો અધિકારી તો સખત મહેનત કરે છે અધિકારીને મજબૂરી હોય છે કોઈકને કોઈક કારણસર પણ જે કેટલાક રાજકીય નેતાઓ છે કોરી ઉદ્યોગ સાથે જોડાયેલા એમને હું તમે કંઈ એક તમને એક વિનંતી કરું મારી કેટલીક મર્યાદા છે એ કોન્ટ્રાક્ટરને પૂછજો કે તમે કયા કોરીવાળા પાસે માલ લો છો એ ખબર લીસ્ટ આવશે એટલે ખબર પડશે એ તમે લિસ્ટ માગશો एने कॉट्रॅक्टरने पूचो की दाखला की अंकलेश्वरती तवडी सुधी उमला सुद्धा जे रस्तो बने आहे एने पूचो की बाई तू कया कोरीवाडा पाच त्या माल लो ए तुरतच खबर पडते की कोणी कोरी आहे कोरी कया कया राजकीय जोडायला ते बघू खबर पडते एवढं बधीच पार्टीना कोरी उद्योग साथी जोडायला जडायला एक ना ती एक पार्टीनाथ बघा बघानी सामे खुल्ला पाडूच